હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. તો આજે આપણે બનાવીશું વાસણ ઘસવાના સાબુ. કપડાં ધોવાનો સાબુનો વિડીયો તો તમે જોયો જ હશે. આજે આપણે વાસણ ઘસવાના સાબુ બનાવવાના છીએ, પણ આ સાબુ એવા છે ને કે તમારા વાસણ એકદમ ચમકવા લાગશે તેવા વાસણ આ સાબુથી ઘસાશે. અને બનાવવાની પણ એકદમ સહેલી રીત છે. સહેલી રીત હું તમને બનાવવાની બતાવવાની છું. એકદમ સહેલી જ રીત છે. તમે એક થોડી સામગ્રીમાંથી તમે ઢગલો સાબુ બનાવીને તૈયાર કરી શકશો. અત્યારે બહારના સાબુ તમને ખબર જ છે કે કેટલા મોંઘા આવે છે વાસણ ઘસવાના, પણ તમે આ રીતે જો ઘરે સાબુ બનાવો ને તો તમારી બચત પણ થાય છે અને વાસણ પણ સરસ ચકાચક થઈ જાય છે. તેવા સાબુ બનીને આ તૈયાર થાય છે. તો ચાલો આપણે બનાવીએ કપડાં ધોવાના સાબુ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો બધાને મારા તરફથી જય મહાલક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. તો ચાલો આપણે સાબુ બનાવવાનું ચાલુ કરીએ.
તો અહીંયા જો મેં સાબુનો બેઝ લીધો છે. આ બેઝ તમને ઓનલાઈન મળી જશે. જો તમને કરિયાણાની દુકાને ના મળે તો તમે આને ઓનલાઈન મંગાવી શકો છો. ઓનલાઈન તો તમને મળી જ જાય છે સાબુનો બેઝ. તમારે સાબુનો બેઝ લખવાનું એટલે ઓનલાઈન તમને મળી જ જશે. તો જો આ સાબુના બેઝને પહેલાં આપણે આ રીતે ખોલી નાખીશું. આ રીતે જો સાબુના બેઝને ખોલી નાખવાનો છે. આ સાબુનો બેઝ એવો આવે છે ને કે તમારો સાબુ સરસ રીતે જામી જાય છે. આ જામવાનું અને ફીણ લાવવાનું કામ કરે છે સાબુનો બેઝ. તો આ રીતે સાબુના બેઝને આપણે કાઢી નાખીશું અને આના પીસ કરી નાખીશું. પીસ કર્યા પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ સાબુ બનાવવાની. તો અહીંયા જો મેં લીંબુનો રસ લીધો છે. લીંબુનો રસ એટલા માટે લીધો છે કે આપણા વાસણમાંથી જે સ્મેલ આવતી હોય તે સ્મેલ જતી રહે છે વાસણમાંથી અને સરસ લીંબુની સ્મેલ અંદરથી આવે છે. પછી અહીંયા જો મેં મીઠું લીધું છે. મીઠું સરસ આપણા વાસણને એકદમ ચમકાવે છે. પછી અહીંયા જો ખાવાનો સોડા લીધો છે. મીઠું અને સોડા એકદમ વાસણ ચમકાવવાનું કામ કરે છે. અને અહીંયા જો મેં વોશિંગ પાવડર લીધો છે થોડો, જે સરસ ફીણ લાવવાનું કામ કરશે તે અમે વોશિંગ પાવડર લીધો છે. હવે આપણે સાબુના બેઝને આ રીતે કટ કરી નાખવાનો છે. જુઓ, આ રીતે આપણે કટ કરી નાખીશું.
મીઠું અને સોડા વાસણ એવા ચમકાવે છે ને કે આપણે રેતીથી તો શું વાસણ ઘસીએ, માટીથી, તેવા વાસણ સરસ આ સાબુથી એકદમ ચોખ્ખા થઈ જાય છે. આપણે માટીની પણ જરૂર પડતી નથી. અત્યારે તો સિટીમાં શું માટી ક્યાંય જોવા જ નથી મળતી. ગામડામાં તો જો માટી હોય છે, પણ સિટીમાં તો આપણે અત્યારે ક્યાંય માટી જોવા નથી મળતી, એટલે વાસણ સારા ઘસાતા પણ નથી. પણ જો તમે આ રીતે વાસણ ઘસવાનો સાબુ બનાવો ને તો વાસણ એકદમ ચકાચક થઈ જાય છે, વાસણ એકદમ ચમકવા લાગે છે અને આપણે માટીની કે રેતીની જરૂર પણ નથી પડતી ઘસવા માટે. તેવા ચકાચક એકદમ કાળા વાસણ હોય કે ચીકણા હોય કે વાસણમાંથી બહુ સ્મેલ મારતી હોય તે પણ જતી રહે છે, ચિકાસ પણ વાસણની જતી રહે છે. તેવો સાબુ બનીને અહીંયા તૈયાર થાય છે. હું ખુદ ઘરે આ વાસણ ઘસવાના સાબુ બનાવું છું, એટલે હું તમારી જોડે વિડીયો શેર કરી રહી છું કે તમે પણ વાસણ ઘસવાના સાબુ આ રીતે બનાવી જોજો. ખૂબ સરસ વાસણ ઘસવાના સાબુ અહીંયા તૈયાર થાય છે. અત્યારે બહારના સાબુ બહુ જ મોંઘા મળતા હોય છે, તે માટે જો ઘરે તમે આ રીતે સાબુ બનાવીને રાખો ને તો તમારે બહારથી પણ સાબુ લાવવાની જરૂર નહીં પડે, તેટલા સાબુ બનીને અહીંયા તૈયાર થશે અને એકદમ સસ્તા સાબુ આપણે અહીંયા તૈયાર થાય છે. આપણે વધારે આમાં કશું એડ કરવાની જરૂર પણ નથી પડતી. તો હવે આપણે સાબુમાં એડ કરવાનું મિશ્રણ તૈયાર કરી દઈએ. તો જો અહીંયા મેં વોશિંગ પાવડર એડ કર્યો, પછી અહીંયા મેં 4-5 ચમચી અહીંયા મીઠું લીધું છે. મીઠું અહીંયા મેં થોડું વધારે લીધું છે. મીઠાથી સરસ વાસણમાં એકદમ ચમક આવી જશે. પછી અહીંયા જો ખાવાનો સોડા આપણે એડ કરીશું. અહીંયા 2થી 3 ચમચી મેં ખાવાનો સોડા લીધો છે. તમારે જેટલા સાબુ બનાવવો હોય તેટલો તમારે સાબુનો બેઝ લેવાનો છે. સાબુનો બેઝથી કશું જ નુકસાન નથી થતું. હવે તેમાં આપણે લીંબુનો રસ એડ કરીશું. તો જો લીંબુના રસથી કેવો સરસ એકદમ ઉભરો આવી ગયો. જુઓ, આનાથી જ વાસણ આપણા એકદમ ચકાચક થશે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું આ રીતે. અને એક વસ્તુ કે આ સાબુ એકદમ સહેલાઈથી બની જાય છે. સાબુના બેઝથી કશું જ આપણને નુકસાન નથી થતું. સાબુનો બેઝ સરસ આપણે સાબુને જમાવવાનું કામ કરે છે. તો જો આ રીતે આપણે મિક્સ કરી દઈશું વસ્તુને. જુઓ, જો તમને વિડીયો અને આ સાબુ બનાવવાનું સારું લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો જો આ રીતે બધી સામગ્રીને આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે સાબુ બનાવવાનું ચાલુ કરીએ. તો અહીંયા મેં કઢાઈ લીધી છે, જુઓ. તો કઢાઈમાં આપણે પાણી એડ કરીશું અને આ પાણીને આપણે ગરમ થવા માટે મૂકીશું. પાણીને આપણે ગરમ કરી લઈશું. હવે જે આ સાબુના બેઝ આપણે કાપીને રાખ્યા હતા કટકા કરી, તેને આ રીતે વાટકામાં મૂકી દઈશું અને વાટકો આપણે ગરમ પાણીની અંદર મૂકી દઈશું, જેથી સરસ સાબુનો બેઝ ઓગળી જાય. તમારે આને નીચે સહેજ પણ મૂકવાનું નથી. જો નીચે તમે મૂકશો ને તો સાબુ આ બેઝ તરત જ જામી જાય છે સાબુનો. આપણે આને ગરમ પાણી ઉપર જ મૂકી રાખવાનું છે. જ્યારે પણ તમે સાબુ બનાવો ને ત્યારે તમે આ રીતે ગરમ પાણી ઉપર જ મૂકી રાખજો આને, નકર એ જામી જશે અને સાબુ તમારા નહીં બને. તે માટે જ્યારે પણ આ જામે ત્યારે તમારે ગેસ આ રીતે ચાલુ કરીને આ રીતે મૂકી દેવાનું છે. તો એ જો સાબુમાં એડ કરવાનો મેં કલર લીધો છે, જેથી સાબુનો કલર એકદમ સરસ દેખાય. તમે બહારથી સાબુ લાવો છો એ કલરવાળા આવે છે, તેમાં કલર નાખેલો આવે છે. તમે કોઈ બી કરિયાણાની દુકાને તમે આ કલરને લઈ શકો છો. કરિયાણાની દુકાને તમે સાબુનો કલર કહેશો એટલે તમને આપી જ દેશે, તો તમને કરિયાણાની દુકાને મળી જ જાય છે. આ એટલા માટે એડ કરવાની જરૂર પડે છે ને કે સાબુનો કલર આપણો એકદમ સરસ દેખાય તે માટે આપણે એ કલર એડ કર્યો છે. તો હવે આપણે જો સાબુના બેઝમાં જે આપણે મિશ્રણ બનાવ્યું હતું તેને એડ કરી દઈશું. આ રીતે ગરમ હોય ને ત્યારે જ એડ કરવાનું છે. જ્યારે આ સાબુનો બેઝ એકદમ ઓગળી જાય ને ત્યારે જ આપણે આને એડ કરવાનું છે. જો મને તો પ્રેક્ટિસ છે એટલે હું એડ કરી દઉં છું, પણ તમે જો પહેલી વાર બનાવતો હોય તો તમે સાબુના બેઝને એકદમ ઓગળવા દેજો, પછી જ અંદર એડ કરજો. આ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. જુઓ, ગેસ અહીંયા ચાલુ જ છે, પાણી નીચે ગરમ જ છે. તો આને ગરમ પાણીમાં જ આપણે આને એકદમ સરસ રીતે આ રીતે મિક્સ કરીશું ને એટલે સરસ ઓગળી જશે. બધું મિશ્રણ અંદર મિક્સ થઈ જવું જોઈએ સાબુના બેઝમાં. જો આ રીતે હજી થોડા કટકા છે, પણ આ કટકા પણ આપણે ઓગળી જવા જોઈએ અને એકદમ આપણે આ રીતનું થઈ જવું જોઈએ. જુઓ, અને તમે ગરમ પાણી ઉપર જ મૂકી રાખજો, નકર આ જો ઠંડુ થઈ જશે ને તો તરત જ જામી જાય છે સાબુ. એટલે આને ગરમ પાણી ઉપર જ આને મૂકી દેવાનું છે. તમે જોઈ શકશો કે આ સરસ ઓગળી જાય છે. તો જુઓ, સરસ આ રીતે આપણે ઓગાળી દેવાનું છે. આ રીતે એકદમ ઓગળી જવું જોઈએ. હવે આને ગરમ ગરમમાં જ આપણે ડબ્બીમાં કે તમારે જો સાબુ બનાવવાનું મોલ્ડ હોય તેમાં તમારે આ રીતે ભરી દેવાનું છે. તો જો અહીંયા સરસ ઓગળી ગયું છે. આ રીતે એકદમ આપણે તેને એકદમ ઓગળવા દેવાનું છે. અને પાણી જ્યારે પણ તમે ડબ્બીઓમાં ભરો ત્યારે પણ આને આ રીતે ગરમ પાણીની ઉપર જ મૂકી રાખવાનું, જેથી સાબુ એકદમ ઓગળેલા જ રહે સાબુનું બેટર, નકર તરત જ જામી જશે નીચે ઉતારશો ને. એટલે આને ગરમ પાણી ઉપર જ જામેલું રાખવાનું, ગરમ પાણી ઉપર જ રાખવાનું છે આને. તો જો અહીંયા મેં આવી ડબ્બીઓ લઈ લીધી છે. તમારે આવી ડબ્બીઓ ના હોય તો તમે ગમે તેની ઉપર સાબુને પાથરીને તમે બનાવી શકો છો. સરસ સાબુ જામી જાય છે. તમે પ્લાસ્ટિકનું કોઈ બી ડબ્બો હોય તેમાં આ રીતે સાબુને જમાવી શકો છો. તો આ રીતે જુઓ, આ રીતે આપણે સાબુના બેટરને આ રીતે ડબ્બીમાં કાઢી લઈશું. જો આ રીતે તમે જેટલા સાબુ બનાવો હોય તેટલા તમે બનાવી શકો છો. તરત જ આ જામી જાય છે. તમે જોઈ શકશો કે ઠંડુ થાય છે એવું જ જામવા લાગે છે સાબુ. જો ગેસ ચાલુ જ છે હજી. તો જો અહીંયા જો ચમચાની પાછળ પણ સાબુ એકદમ જામી ગયો છે. તો આપણે તેને પણ ઉખાડી લઈશું અને ઓગાળી નાખીશું.
અને આપણે આ રીતે ઉખાડી લઈશું અને તે વાટકામાં પાછો એડ કરી દઈશું સાબુને, તો સરસ ઓગળી જશે પાછો. તો જો આ રીતે આપણે સરસ મિક્સ કરી દઈશું એટલે સાબુ સરસ એકદમ ઓગળી જાય ફરીથી. તમે જોઈ શકશો કેટલો જલ્દી સાબુ જામી ગયો છે. તો આને ઓગાળીને પાછો આપણે ડબ્બીમાં ભરી દઈશું. જો આ રીતે હવે આ જે જામેલો છે એને આપણે ગરમ પાણી પર મૂકી રાખીશું, જેટલે આ બી સરસ ઓગળી જાય. તો જો આને થોડી વાર માટે આપણે મૂકી દઈશું, જેથી સાબુ સરસ આપણો જામી જાય. આ 1 કલાકમાં તો તમારો સાબુ બની તૈયાર થઈ જશે વાસણ ઘસવા માટેનો. તો આને આપણે 1 કલાક માટે મૂકી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો કે સાબુ કેવો સરસ જામી ગયો છે. તો હવે આને આપણે 1 કલાક માટે મૂકી દેવાનો છે સાબુને. કલાક પછી હું તમને બતાવીશ કે કેવો સરસ સાબુ જામી ગયો છે. તો જો હજી સાબુ આપણે 1 કલાક માટે મૂકી દઈશું, જેથી સાબુ એકદમ કડક થઈ જાય. હવે આની ઉપર આપણે આ રીતના વાંકી દઈશું. તમે જોઈ શકો છો કે આપણા વાસણ ઘસવાના સાબુ અહીંયા તૈયાર છે. આને આપણે આ રીતે ઢાંકીને આપણે કલાક માટે મૂકી દઈશું. તમારે ઢાંકવું હોય તો ઢાંકવાનું, નકર તમે આ રીતે ખુલ્લા પણ સાબુને મૂકી શકો છો. ખુલ્લામાં પણ સરસ સાબુ જામી જાય છે. આપણે કલાક માટે આને ઢાંકીને મૂકી દઈશું. કલાક પછી હું તમને બતાવીશ કે કેવા સાબુ તૈયાર થયા છે. જો હવે હું તમને બતાવી દઉં કે કેવો સાબુ આપણો તૈયાર થયા છે. સાબુ સરસ જામી ગયા છે. કલાક પછી હું તમને બતાવું છું. તો જુઓ, કલાક માટે મેં આને મૂકી દીધા હતા. તો જુઓ, સાબુ સરસ આપણા જામી ગયા છે. તો આપણા વાસણ ઘસવાના સાબુ અહીંયા તૈયાર છે. આ રીતે તમે કરશો એટલે સરસ સાબુ નીકળી જશે. જુઓ, તો જુઓ કેવા સરસ સાબુ બનીને તૈયાર થયા છે. આ રીતે તમે બનાવશો તો ખૂબ જ સરસ સસ્તી સામગ્રીમાંથી તમે ઢગલો સાબુ બનાવી શકશો અને તમને મોંઘા પણ નથી પડતા. એકદમ સસ્તા સાબુ અહીંયા બનીને તૈયાર થાય છે. તૈયાર છે આપણા વાસણ ઘસવાના વિમ બાર સાબુ.
તો બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. આ રીતે સાબુને બનાવજો, ખૂબ જ સરસ સાબુ બનીને તૈયાર થાય છે. તો મળીશું હવે બીજા વિડીયોમાં.